બોટાદના એગ્રોના દુકાન માલિકે ખેડૂત સાથે કરી છેતરપિંડી. ગઢડા તાલુકાના ઉગામેડીના ખેડૂત દ્વારા ખરીદી કરવામાં આવેલ ખાતરની બેગમાંથી રેતી નીકળેલી. ભોગ બનનાર ખેડૂતે Sardar fertilizers and agro chemicals નામની દુકાનમાંથી ખેડૂતે પચીસ થેલી ખાતર ખરીદ્યું. એગ્રો માલિકે ખેડૂતને દિવેલના ખોળના નામે સિટી કમ્પોઝ ખાતર પધરાવી દીધું. ભોગ બનનાર ખેડૂતે ત્રેવીસ થેલીનો ઉપયોગ કરી નાખ્યો, પરંતુ બે થેલી ખાતરને પાણીમાં નાખતા સમગ્ર હકીકત બહાર આવી ગઈ હતી. ખેડૂતે ખેતીવાડી અધિકારીને જાણ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. એગ્રો શોપ પર એકસો અઠ્યાવીસ બેગોની તપાસ કરતા દિવેલના ખોળની જગ્યાએ સિટી કમ્પોઝ ખાતર હોવાનું અધિકારીએ જણાવ્યું. ખેતીવાડી અધિકારી દ્વારા ખાતરના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી.
આપણે વાવન ગાળો નીકળ્યો એટલે મજૂરને એવું કીધું, એમાંથી બે ખોબા તોડીને લેતો ઓગળી જાય તો આપણે ટીપા પદ્ધતિમાં સડાઈ દેવી. તે બે ખોબા ડોલમાં નાખીને લાવ્યો હોય એટલે હું ખાટલે બેઠા બેઠો ઓગાળતો હતો, પાણી ડોળું થઈ ગયું. પછી છેલ્લે આમ હાથ નાખ્યો તો કાંકરા લાગે, એટલે મેં કીધું આ ખાતર હજી આપણે ઓગળતું નથી. એટલે પછી મેં આમ હાથ નાખીને નીચેથી કાઢ્યું તો કાંકરા દેખાણા મને.
અને જ્યારે અહીં અધિકારી આવીને શોખ કર્યો કે ભાઈ, આ એરડીનો ખોળ નથી, તો આવું ખોટું કહી અને ગ્રાહકોને છેતરવાનું કામ કરે છે ભાઈ આ સરદાર એગ્રોવાળા.
એમની પાસે એકસો ને અઠ્યાવીસ બેગ મટીરિયલ પડેલ છે, પરંતુ તે દિવેલીનો ખોળ નથી, સિટી કમ્પોસ્ટ ખાતર છે. પણ ખેડૂતોને એ ટૂંકમાં દિવેલીનો ખોળ કરીને એની વેચાણ કરેલ છે અને એના નમૂના પણ અમે લીધા છે અને નમૂના છે એ લેબોરેટરીમાં જશે, એનું રિઝલ્ટ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના વરાછા વિસ્તારમાં લાખોની છેતરપિંડી કરનાર બે આરોપીઓને પોલીસે દબોચી લીધા છે. બે આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ યુએસડીટીમાં નામે સત્તાણું લાખની છેતરપિંડી આચરી હતી. સમગ્ર મામલે વરાછા પોલીસે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી તેમની પાસેથી રૂપિયા એકાવન લાખ કબજે કર્યા.
સત્તાણું લાખ છાસઠ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા યુએસડીટીમાં રોકાણ કરી અને ગમે ત્યારે પૈસા પાછા મળી જશે તેમ કહી અને આંગળીયા થ્રુ પેમેન્ટ મેળવી અને યુએસડીટીના નાણાં જે ઓનલાઈન એપ્લિકેશનમાં જેવા પૈસા મળે એની સાથે પંદર મિનિટમાં યુએસડીટીમાં કન્વર્ટ થઈ તેઓને મળી જશે તેમના એકાઉન્ટમાં તેવું જણાવી વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલી. જે ચીટિંગ થયેલ હોય તે સત્તાણું લાખ છાસઠ હજાર રૂપિયા પૈકી એકાવન લાખ પચાસ હજાર રૂપિયા તેમજ ફરિયાદમાં જણાવેલ બંને આરોપીઓ કમલેશ ઉર્ફે માઇકલ ક્યાડા તથા ચેતન રમેશભાઈ રંગાણી બંનેની ધરપકડ કરેલ છે અને ગુનાના કામનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે.
સત્તાણું લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. વરાછા પોલીસ એક્ટિવ થઈ હતી અને ત્યારબાદ તેઓને પકડવામાં તેઓ સફળ થયા હતા. આરોપી પાસેથી એકાવન લાખ રૂપિયા કબજે લેવાયા છે.
અને જે ડાઉન ટ્રેક ઉપર ફિશ પ્લેટ કાઢી અને અપ ટ્રેક ઉપર મૂકી દેવાની ઘટના જે સામે આવેલ હતી, જે અનુસંધાને સૌપ્રથમ આરપીએફ, જીઆરપી તમામ ત્યાં પહોંચી અને લોકલ કિમ પોલીસ સ્ટેશનને જાણ થતાં અહીંથી એસપી અને રેન્જ આઈજી સાહેબે પણ ત્યાં વિઝિટ કરી અને આજે મોટા પાયે જાનહાનિ થાય અને ટ્રેનને જે ઉથલાવી નાખવાનું જે કોશિશ હતી એ અનુસંધાને બીએનએસની કલમ ત્રણ પાંચ, એકસઠ બે A, sixty two, one twenty five તથા રેલવે અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ એકસો પચાસ એ અને એકસો પચાસ બે બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ ત્રણ હેઠળ તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનાની ગંભીરતાને સમજી અને આની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્યને સોંપી. ડીવાયએસપી કામરેજના સુપરવિઝનમાં એલસીબી, એસઓજીની, લોકલ પોલીસની પાંચ મેઇન ટીમ અને અગિયાર બીજી એમની જે હેલ્પિંગ ટીમ, આમ કુલ મળી સોળ જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી. આ ગુના કઈ રીતે બન્યો, કોણે અંજામ આપ્યો, આ તમામ વિગતો સાથે સમગ્ર જિલ્લાની પોલીસની એ જ દિવસે સાંજે અને બીજા દિવસે વિવિધ ટીમો, દોઢસોથી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આસપાસનો જે વિસ્તાર છે, અંદાજે પાંચ કિલોમીટર જેટલો વિસ્તાર, એનું સર્ચ પણ કરવામાં આવેલ. એનઆઈએ ની ટીમ, ગુજરાત એટીએસની ટીમ અને અન્ય એજન્સીના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ. જે સમય અને સ્થિતિ ગુનાવાળી જગ્યાની ચેક કરતા જે આમાં ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે એમાંથી સૌથી જૂના કર્મચારી સુભાષ કુમાર પોદાર, ઓગણચાલીસ વર્ષની ઉંમર છે, ઓલપાડમાં કિમમાં રહે છે અને મૂળ ભાગલપુર બિહારના છે. એમની સાથે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, જે પણ કિમમાં રહે છે અને પટના બિહારથી છે, તથા શુભમ જયસ્વાલ, છવ્વીસ વર્ષીય યુવક, ઓલપાડ કિમમાં રહે છે અને મૂળ ચંદોલી ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ એમના આ ત્રણેય ટ્રેક પર કામ કરનાર કર્મચારીઓનો આ વિસ્તાર એમની એરિયા ઓફ ઓપરેશન ડ્યુટીમાં આવે છે ટ્રેકને મેન્ટેનન્સ અંગેનું. સમય જોતા અને અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ. જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે અઠ્યાવીસ સેકન્ડનો વિડીયો જે પાંચ વાગ્યા અને વીસ મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું, એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડીયો ચાર વાગે સત્તાવન મિનિટ અને છપ્પન સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ, જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું. એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, એનો મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતા ડિલીટ કરેલા ત્રણ ફોટા મળેલા, જેમાં એક ફોટો સવારના બે વાગે છપ્પન મિનિટનો છે, બીજો ફોટો બે વાગ્યા અને સત્તાવન મિનિટનો છે અને ત્રીજો ફોટો સવારના ત્રણ વાગ્યા અને ચૌદ મિનિટનો છે, જેમાં આ જે એઆરસી પેડલોક છે એ ચાર ત્રણ ચાર પાંચની સંખ્યામાં એ પેડલોક ટ્રેક ઉપર પડેલા દેખાય છે. હવે આ બાબતની પોલીસ વધારે ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી. ખરેખર જે પ્રમાણે એમની મુવમેન્ટની તમામ ટેકનિકલ માહિતી રેલવે વિભાગ પાસેથી માંગી અને આવી ગઈ છે, એનું એનાલિસિસ ચાલે છે. એ ટ્રેકને પેટ્રોલિંગ દરમિયાન, ટ્રેકના મેન્ટેનન્સ દરમિયાન આવું કૃત્ય સુભાષના કહેવાથી થયેલું છે એ પ્રસ્થાપિત થયેલું છે અને ત્રણે ત્રણ આરોપીઓએ આની કબૂલાત પણ કરી છે. તથા પોલીસ ઈરાદો આમાં જાણવો ખૂબ જ અગત્યનો હતો. પોલીસે ગહન પૂછપરછ કરતા પ્રસિદ્ધિ માટે ઇનામ મળે એના માટે આ કૃત્ય કરેલું છે અને જે મોન્સૂનની પેટ્રોલિંગ છે એ હવે મોન્સૂન પૂરું થતાં બંધ થાય છે. જો પેટ્રોલિંગ બંધ થાય તો જે નાઇટનો જે બીજા દિવસનો ઓફ મળે છે એ ઓફ પણ બંધ થાય. એ આ બે કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને આરોપીઓની કબૂલાતમાં જાણવા મળેલા છે. તમામની ત્રણે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી જે ત્રણ મોબાઈલ મળ્યા છે, જે ટેકનિકલ.
તો હાલમાં પ્રેસ કોન્ફરન્સમાં મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. સમાચારોમાં આપ અત્યારે બસ આટલું જ જોશો. આપ જોતા રહો Gujarati number one news channel news eighteen Gujarati.
Airtel દરરોજ.
મેઘરાજાનું આગમન થયું છે. સુરતમાં ભારે બફારા અને ઉકળાટ વચ્ચે સવારથી જ મેઘો મંડાયો હતો.
સુરતના વિવિધ વિસ્તારમાં ઝાપટા પડ્યા હતા. વરાછા, કતારગામ, રાંદેર, અડાજણ, ઉધના સહિતના વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ પડ્યો હતો. ધીમી ધારે વરસાદ પડતા લોકોને બફારાથી છુટકારો મળ્યો. રોડ ભીના થતા ઠંડક ફેલાઈ ગઈ હતી. વરસાદને લઈને નવરાત્રી આયોજક ચિંતામાં મુકાઈ ગયા. તો સુરતમાં વરસાદી ઝાપટાથી પાણી પણ ભરાયા. સુરત નવી સિવિલથી મજુરા ફાયર સ્ટેશન રોડ પર પાણી ભરાયા. રોડની એક બાજુ રોડ ડૂબી જાય એટલા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી. રસ્તામાં ખાડો હોવાથી લોકો ધીમી ગતિએ વાહનો હંકારતા નજરે પડ્યા. અહીં ગટરો સાફ ન થતા સુરત નવી સિવિલથી મજુરા ફાયર સ્ટેશન રોડ પાણીમાં ગરકાવ જોવા મળ્યો.
valsad જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી એક વખત વરસાદી માહોલ છવાયો. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે valsad શહેર અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી સારો વરસાદ વરસ્યો, જેને લઈને થોડા સમય માટે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. તો જિલ્લાના અન્ય તાલુકામાં પણ છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. ગઈકાલે પણ કપરાડાના અંતરિયાળ વિસ્તાર એવા સિલધા અને અસ્ટોલ સહિતના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે પણ વલસાડની સાથે ધરમપુર, પારડી, વાપી અને ઉમરગામ તાલુકામાં પણ છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. લાંબા સમય બાદ મેઘમહેર થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. વરસી રહેલા વરસાદે ડાંગરના પાક માટે અનુકૂળ હોવાથી ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી.
રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે. હવે ભાદરવાના તડકામાં જનતા શેકાઈ રહી છે. ભારે તાપ અને બફારાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે વરસાદને લઈને સારા સમાચાર આવ્યા છે. ત્રણ દિવસ બાદ ફરી ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી થશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગાહી કરી કે આગામી પચીસ, છવ્વીસ, સત્યાવીસ સપ્ટેમ્બરે વરસાદ પડશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ દિવસોમાં ahmedabad નું તાપમાન છત્રીસ ડિગ્રી રહેશે. ત્રેવીસ સપ્ટેમ્બરે પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. ગુજરાતમાં સામાન્ય કરતાં બેતાલીસ ટકા વધુ વરસાદ નોંધાયો, જ્યારે ગુજરાત રિજનમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર કચ્છમાં સામાન્ય કરતાં અડસઠ ટકા વધુ વરસાદ નોંધાયો. તો હવામાન નિષ્ણાંત અંબાલાલે કહ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડશે. નવરાત્રીમાં પણ મેઘરાજા ખેલૈયાઓની મજા બગાડશે. અંબાલાલ પટેલે કહ્યું કે નવરાત્રીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. પવન
Amazon.